તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે ફરી એક નવા વ્લોગમાં આવી ગયા છીએ. તો આજે આપણે આવ્યા છીએ વાડીએ, બરાબર. અને હમણાં તો કાંઈ એકદમ કાંઈ કામ છે નહીં, હાવ નવરા જ છીએ. તો કેટલા દિવસથી વાડીએ આવ્યા નહોતા, ત્રણ ચાર દિવસથી. તો વિચાર્યું કે હાલો ભાઈ આજે છે ને વાડીએ જઈ આવીએ અને આટો મારી આવીએ અને શાકભાજી થોડું વાવવાનું હતું, શાકભાજી એવું બધું વાવી દઈએ અને ચાલુ ઉતારી દઈએ. ઝીણા મોટું કામ હતું તો હું કહું જઈએ આટો બાટો મારી આવીએ, બરોબર. તો અત્યારે તો વાડીએ આવ્યા છીએ. હો, અને હવે અત્યારે વરસાદની હાવ રાહ છે, વરસાદ આવતો નથી. આમ ઢાબર જેવું થઈ જાય છે, અંધાર થાય છે પણ વરસાદ નથી આવતો. ગરમી એવી પડે છે, હા જોઈ લે બહુ ગરમી છે અત્યારે. તો ભાઈ હમણાં બે ચાર દિવસ કાંઈ Vlog શૂટ નહોતો કર્યો, તો વિચાર્યું કાલો વાડીએ જઈએ અને Vlog શૂટ કરી લઈએ અને થોડું ઘણું કામ છે એ કરી નાખીએ. જો કે કામ તો કાંઈ છે નહીં, ખાલી એમ જ આવ્યા છીએ આજે આટો મારવા, બરાબર. તો ભાઈ ગારા થાય છે પણ વરસાદ આવતો નથી. આમ તડકા જેવું છે ને આમ ઢાબર જેવું ને એવું વાતાવરણ ફેરાફેર છે. વરસાદની રાહ જોઈએ છીએ, જો વરસાદ આવી જાય ને તો વેલેરું વાવી દઈએ, વાવેતર થઈ જાય માંડવી બાંડવી, બરાબર. પણ વરસાદના કાંઈ હજી ઠેકાણા નથી, ક્યારે આવે કોણ જાણે ભાઈ. જો કે આપણા હાથમાં તો નથી. તો વેલેરો આવી જાય તો વધારે સારું. હવે આમે ગરમી એવી પડે છે, ગરમીમાં ક્યાંય રહેવાતું નથી, બરાબર. આપણે આ બધું અત્યારે ઊણી બૂણી બધું ફિટ કરીને મૂકી દીધું છે. વરસાદ આવે ને સીધું વાવી જ દેવું હો. હવે હાલો પહેલાં છે ને બકાલ ઉતારી લઈએ, રીંગણા અને ભીંડો ને ગુવાર ને જે હોય એ બધું બરાબર ઉતારીને પછી એને બકાલું પાઈ દઈએ પહેલાં. એટલે બીજે હમણાં ત્રણ ચાર દિવસ વાડીએ આવ્યા નહોતા ને તે બકાલું હાવલું થઈ ગયું છે. તો ભાઈ પહેલાં છે ને બકાલું પાઈ દઈએ આપણે, પહેલાં તો ઉતારી લઈએ બકાલું. હા, ગાયુંનો રોદડાનો એવો ત્રાસ છે ને, હા તો આખો ભીંડો બાઠી ગઈ. આ ગુવારે કંઈ બહુ થયો નહીં, આ નવો વાવ્યો તો એ ઉગી ગયો. ભીંડો ને ગુવાર ને બે ઉગી ગયા. હા, હેતલ અત્યારે તો ગુવાર બીટે છે, થોડો ઘણો ગુવાર ઉતરી જાય, પછી રીંગણા ઉતરી જાય. રીંગણા છે કે
રીંગણા બીજા ઓલામાં તો કીડિયા જેવું છે.
ક્યાં
હા, ઓલા ભીંડા, ઓલા રીંગણામાં આમ પાનનો દાગ થઈ ગયો ને
કયું છે? આ ને હા કીડિયું થઈ ગયું સમજો લાલ.
એમાં શેરડી.
હમ એક રીંગણું રીંગણું જો આ રહ્યું. હા, જોઈ લ્યો, અવળી રીંગણી થઈ ગઈ હો. કેમ છે રીંગણી? આ ભીંડો બગડી ગયો. આ રોજડા આવ્યા હતા ને એ ખાઈ ગયા.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
ઓ મિત્રો, બહુ ગરમી થાય છે. તો અને ફાઇનલી જો ભાઈ આપણે છે ને આ શાકભાજી ને એવું બધું એ પાવાનું હતું, એ બધું કમ્પ્લીટ પાઈ દીધું છે, બરોબર છે. પછી એમાં નારેલી ને એવું બધું હતું મોટા ઝાડવા, એ પાવાનું હતું, એ પાઈ દીધું. એકદમ કમ્પ્લીટ કામ કરી નાખ્યું પાવાનું બધું, બરોબર. તો આપણે ઝાડવાનું બધું પી ગયું છે. જો ભાઈ, જો આ છે ને આપણું સિંગ ફોલવાનું મશીન છે, તો આ હેતરામાં છે ને નાખે છે માંડવી, બરાબર.
હવે આમાં છે ને પેલા માંડવી નાખી દેવાની, આમ નાખી જવાની અને આમ છે ને આમ નાખીને ફેરવવાનું હેન્ડલ. હા, હેન્ડલ ફેરવીને ફેરવીએ ને આ થોડુંક છે ને વધારે દાણા નીકળી જાય છે. માંડવી નાખી પછી આ મશીનમાં ફેરવે જવાની.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us.
તો મિત્રો જોઈ લ્યો, ફાઇનલી આપણી છે ને માંડવી ખોલાઈ ગઈ છે. આ થોડીક માંડવી રાખી દીધી હતી સિંગદાણા કરવા હાટું, ખારી સિંગ બનાવવા હાટું, બરોબર. તો એ કેદી કેદીની પડી હતી, તો આજે વેત આવી ગયો ને આજે છે ને મશીનમાં ફોલી નાખી. તો જોઈ લ્યો, હવે એ તો છે ને તારવીને બધું ચોખ્ખું કરી નાખે, બરોબર. તો અને મારે થોડું ગામમાં કામ છે, તો ગામમાં કામ પતાવી આવું, બરોબર, પછી મળીએ. ઓકે, સારું. તો ભાઈઓ આપણે બધાએ આપણે બધાએ જો ને અમે વાડીએથી ભાઈ ઘેર આવી ગયા, બરોબર. અને હવે બહુ તડકો લાગ્યો, ખરેખર બહુ ગરમી હતી અને તડકોય બહુ હતો. કંઈ કંઈ ઠંડા લેરકા આવતા હતા પવનના, બાકી તો કા હાલ વાંધો નહીં ભાઈ. હાલો તો આપણે તો ઘેર આવી ગયા છે. હવે થોડીક વાર પછી એને વંશભાઈને એને ઘેરે આવવાનો ટાઈમ થઈ ગયો છે, બરોબર. તો હાલો મિત્રો, મળશું આપણે આવતા પાછા નેક્સ્ટ Vlogમાં, બરોબર. હાલો ત્યાં બાય બાય.